ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે, જેને લઈને સુરેન્દ્રનગરના ધાંગધ્રાની શાળામાં શિક્ષકે વિગતો આપી.
હા, નમસ્કાર મિત્રો, હું ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રાની અંદર શ્રી એમ એમ શાહ સંસ્કાર વિદ્યાલય એટલે કે શિશુકુંજ વિદ્યાર્થીમાં સ્કૂલમાં ઉપસ્થિત છું. મારું નામ તારબુંદિયા પ્રવીણકુમાર શંકરભાઈ છે અને હું સ્ટેજ ઉપર સાહિત્યના પ્રોગ્રામ પણ આપું છું. ત્યાં ગુલામના નામ રામભાઈ તરીકે મને બધા ઓળખે છે. મિત્રો, અત્યારે એક સરકારશ્રી દ્વારા સરસ મજાનું આયોજન છે કે 6થી 12 ધોરણની અંદર ગીતાના પાઠ ભણાવવા. તો આ પાઠ ભણાવવાથી વિદ્યાર્થીઓને શું ફાયદો થવાનો છે? તો પહેલાં તો સરકારશ્રીના જે વિચાર છે, જેમને પણ આ પ્રેરણા થઈ છે એમને હું એક શિક્ષક વતી લાખ લાખ વંદન કરું છું કે કૃષ્ણ પરમાત્માએ કુરુક્ષેત્રના મેદાનની ઉપર જે ગીતાનો બોધ આપ્યો છે, 18,000 અધ્યાયની જે વાત કરી છે અને એ જ્ઞાન વિદ્યાર્થીઓ સુધી પહોંચશે તો હું 100% કહું છું કે વિદ્યાર્થીઓની અંદર એક આપણી લોક સંસ્કૃતિ, આપણા સંસ્કાર, આપણી ઉજળી પરંપરા, એ બધા જ ગુણ વિદ્યાર્થીઓની અંદર સ્થાપિત થવાના છે. કે આપણી એ પ્રાચીન પરંપરા શું હતી, એ ગુરુ પરંપરા શું હતી, ઈશ્વરની વાણી શું હતી, અને એ વિદ્યાર્થીઓની અંદર સ્થાપિત થશે તો એની અંદર એ ગુણના લીધે એક સરસ મજાનું કંઈક પરિવર્તન આવવાનું છે, એક સરસ મજાના સમાજનું નિર્માણ થવાનું છે. નાની નાની વાતની અંદર જે આપણા સમાજના નાના નાના કુટુંબો જે એમ કહેવાય વિભાજિત થઈ રહ્યા છે, એ કુટુંબ વિખરાઈ રહ્યા છે, આ ગીતાનો બોધ જાશે, ઘર સુધી પહોંચશે તો એ ગીતાના જ્ઞાનના માધ્યમથી એ કુટુંબની અંદર એક સારા સંસ્કારનું સિંચન થવાનું છે. તો આ ખરેખર ફરી ફરી એક શિક્ષક વતી હું આ કાર્યને વંદન કરું છું, પ્રણામ કરું છું. આ જ ગીતાનો એક અદ્ભુત શ્લોક એટલે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપના અર્થાય સંભવામી યુગે યુગે. કૃષ્ણ પરમાત્મા એમ કે છે કે આ ધરતીની માથે જ્યારે જ્યારે અધર્મનો નાશ થશે, અધર્મનો નાશ કરવો હશે ત્યારે હું સ્વયં આ ધરતી ઉપર પ્રગટ થઈશ અને એક ધર્મની સ્થાપના કરીશ, સારા સમાજની સ્થાપના કરીશ, સારા માનવની સ્થાપના કરીશ. તો મિત્રો, હું ફરી ફરીને કહું છું, આ વંદનીય કાર્ય છે અને નમનને યોગ્ય કાર્ય છે. તો આ કાર્યને હું ફરી ફરી પ્રશંસા કરું છું, એના વખાણ કરું છું.
તથા બાળકોમાં શું પરિવર્તન આવશે?
પહેલાં તો સાહેબ એમ કહું છું કે આ ગીતાને અધ્યયનની અંદર સ્થાન આપવામાં આવશે એટલે એક પરમાત્માનું જ્ઞાન વિદ્યાર્થીઓ મિત્રો સુધી પહોંચવાનું છે. એટલે એ જ્ઞાનના માધ્યમથી એક જીવનું શિવ સુધીની ગતિ કેવી રીતે છે, એક આત્માની પરમાત્મા સુધીની ગતિ શું છે એ વિદ્યાર્થી સુધી પહોંચશે. તો જો એ પરમાત્મા સુધી પહોંચી શકતો હોય તો પોતાના કુટુંબને, પોતાના પરિવારને, પોતાના સમાજને સારું બનાવવાની એ ચોક્કસ કોશિશ કરવાનો છે, એમાં બે મત નથી.